ન્યૂ સર્વોદય કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ દ્વારા રંગેચંગે વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં તેજસ્વી તાલાવ અને નિયમિત સભાસદોને સન્માનિત કરવામાં આવ્યા હતા છોટાઉદેપુર સ્થિત ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ તેના સફળતાપૂર્વક પંદર વર્ષ પૂર્ણ કરી સોળમા વરસમાં પ્રવેશી છે ત્યારે સોસાયટી કાર્યાલયના પ્રાટ્યમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરાયું હતું જેમાં તેજસ્વી તાલાઓની મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પ્રાટક્યમાં યોજાયેલા વાર્ષિક મહોત્સવનો પ્રારંભ દેશભક્તિના ગીત સાથે કરવામાં આવ્યું હતું જેમાં સ્વાસ્તિક સભાસદોનું મુનાફાઈ આરબ દ્વારા સ્વાગત પ્રવચન કરી સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું સોસાયટીના કર્મચારીઓ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સોસાયટીના સભાસદોના બાળકો કે જેઓએ શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે તેવા તેજસ્વી તાલાઓને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા વાર્ષિક મહોત્સવમાં સોસાયટીના નિયમિત સભાસદોને પણ પુષ્પગુછાપી સન્માનિત કરવામાં આવ્યા હતા